જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા ઘરમાં તો બધાને રોજ રાત્રે ડિનરમાં કંઈક ચટપટું અને ટેસ્ટી ખાવા જોઈએ, પણ આપને એમ હોય કે જલ્દી બની જાય અને મહેનત ઓછી લાગે એવું કંઈક બનાવીએ. તો આજે હું તમારી સાથે એવી જ એક સરસ મજાની રેસીપી શેર કરવાની છું, જે ખૂબ જ ઝડપથી બની જાય છે, ઘરના સામાન્ય ઇન્ગ્રીડિયન્ટ્સથી જ બની જશે અને ખાવામાં એટલી જ સરસ ટેસ્ટી લાગશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં અડધી વાટકી અથવા તો અડધા કપ જેટલી ચણાની દાળને 2 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધી હતી અને દાળ એકદમ સરસ પલળી ગઈ છે. તો હવે દાળનું બધું જ પાણી કાઢીને આપણે એને કુકરમાં લઈ લઈએ. ત્યારબાદ આની અંદર અડધો ગ્લાસ જેટલું પાણી નાખીશું. લગભગ દાળ બધી થોડીક ડૂબે એટલું જ આપણે પાણી નાખવાનું છે, વધારે પાણી એડ નથી કરવાનું, કેમ કે આપણે દાણો આખો જ રાખવાનો છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી હળદર નાખીને આની મીડિયમ ફ્લેમ પર 2 વિસલ વગાડી લઈએ. તો જો અહીં મીડિયમ ફ્લેમ પર મેં 2 વિસલ વગાડી અને કુકરને જાતે જ ઠંડુ થવા દીધું હતું. તો આપણે દાળ સરસ દાણો આખો દેખાઈ રહ્યો છે. હવે આપણે ચેક કરી લઈએ કે સરસ બફાણી છે કે નહીં. જો એવું લાગે કે હજી સહેજ કડક લાગે છે તો એકાદ સીટી તમે વધારે મારી શકો છો. પણ જો સરસ આપણી દાળ મેશ થઈ જાય છે, એનો મતલબ કે દાણો બફાઈ ગયો છે. તો હવે આપણે આને એક કાણાવાળા બાઉલની અંદર કાઢી લઈએ, જેથી આની અંદરનું બધું જ પાણી નીતરી જાય. અને દાળને આવી રીતના કાઢ્યા પછી આપણે થોડીક ઠંડી થવા દઈશું. ઠંડી થયા પછી આપણે એનું સ્ટફિંગ બનાવીએ. તો જો એકદમ સરસ આપણી દાળ ઠંડી થઈ ગઈ છે, તો આને આપણે એક બાઉલમાં નાખી દઈએ. અને હવે આપણે દાળને અધકચરી મેશ કરી લઈશું ચમચીની મદદથી જ. આપણે પૂરેપૂરું એને મેશ નથી કરવાની, આખા દાણા રહેવા દેવાની છે, ખાલી સહેજ મેશ કરીશું જેથી સ્ટફિંગમાં થોડુંક બાઇન્ડિંગ જેવું આવે. હવે એની અંદર અડધો કપ ઝીણી સુધારેલી કોથમીર અને 1/4 કપ ઝીણો સુધારેલો ફુદીનો એડ કરી દઈએ. આની અંદર ફુદીનાનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, એટલે ફુદીનાના પાન આની અંદર જરૂરથી એડ કરવાના. તેની સાથે જ આની અંદર 2 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈએ, જેમાં મેં 2 તીખા લીલા મરચાં અને 2 ઇંચ જેટલા આદુના ટુકડાને ખાંડી લીધું હતું. સ્ટફિંગ સહેજ સ્પાઇસી હોય તો ખાવાની મજા આવતી હોય છે. હવે આની અંદર અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી ચાટ મસાલો નાખી દઈશું. ચાટ મસાલો નાખ્યો હોવાથી હું આની અંદર મીઠું વધારે એડ નથી કરી રહી, કેમ કે આપણે દાળ બાફવામાં પણ મીઠું નાખ્યું હતું. તો હવે બધાને બરાબર મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઓછી વસ્તુથી અને એકદમ ટેસ્ટી એવું આપણું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. આને સાઈડમાં રાખી દઈએ. હવે અહીં મેં લગભગ 5એક બટેટા બાફીને લઈ લીધા છે. 2 નાના છે અને 2 મોટા બટેટા બાફેલા છે. બટેટાને આપણે વરાળથી બાફવાના, જેથી તેની અંદર મોઇશ્ચરનું પ્રમાણ ઓછું રહે. મોઇશ્ચરનું પ્રમાણ ઓછું હશે તો આપણે લોટ ઓછા એડ કરવા પડશે. મેં બટેટાને બાફીને છાલ ઉતારીને 10એક મિનિટ ફ્રીજમાં રાખી દીધા હતા, એટલે મોઇશ્ચર થોડું ઘણું હોય તો તે પણ ઉડી જાય. હવે આપણે એક થાળી ઉપર ચાળણી રાખીને બધા જ બટેટાને ખમણી લઈએ. આપણે આનું આઉટર લેયર કરવાનું છે, એટલે આપણે બટેટાને ખમણીને જ લઈશું, જેથી એની ગાંઠો ન રહી જાય. તો જો મેં બધા જ બટેટાને અહીં સરસ ખમણી લીધા છે. હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મેં બટેટા બાફવામાં મીઠું એડ નહોતું કર્યું એટલા માટે. સાથે અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ, 2 ચમચી કોર્નફ્લોર અને 2 ચમચી ચોખાનો લોટ નાખી દઈશું. કોર્નફ્લોર નાખવાથી બાઇન્ડિંગ આવશે અને ચોખાનો લોટ નાખવાથી બહારનું પડ છે તે એકદમ સરસ ક્રિસ્પી થશે. અહીં મેં તીખાશ માટે ચીલી ફ્લેક્સ એડ કર્યા છે. તમે એની બદલે લીલા મરચાં ખાંડીને પણ એડ કરી શકો છો અને કંઈ ન નાખવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો બધું મિક્સ કર્યા પછી હજી મને આની અંદર થોડોક લોટ એડ કરવાની જરૂરત લાગી રહી છે, તો હું ફરીવાર 2 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરું છું. તમારા બટેટામાં મોઇશ્ચરનું પ્રમાણ કેટલું છે એ પ્રમાણે તમારે લોટ એડ કરવાનો. તો ફરીવાર આપણે આને સરસ લોટ જેવું બાંધી લઈએ. તો સરસ બધું મિક્સ થઈ ગયું છે. હવે હાથને સહેજ આપણે ઓઇલવાળો કરી લઈશું એટલે હાથમાં ચોંટે નહીં, અને આ બધાને બરાબર ભેગું કરી લઈએ. તો આવી રીતના લોટ જેવું આનું બાઇન્ડિંગ આવી જવું જોઈએ. હવે આપણે સ્ટફિંગ જે બનાવ્યું હતું તેને પણ લઈ લઈએ અને હાથને સહેજ તેલવાળો કરી અને આની આપણે એક લુઓ લઈ અને થેપલી બનાવી લઈશું. આવી રીતના હાથેથી ફેલાવી દઈશું, વાટકા જેવું કરી અને આપણે જે સ્ટફિંગ બનાવ્યું હતું તેની અંદર આપણે સ્ટફ કરી લઈએ. તો જો તમે બાફેલા બટેટા રાત્રે જ ફ્રીજમાં રાખ્યા હોય તો સવારમાં આવી રીતના સ્ટફ આલુ ટિક્કી બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સોસ સાથે ખાવામાં પણ એટલી જ સરસ ટેસ્ટી લાગે છે. પણ આજે આપણે ચાટના ફોર્મમાં સર્વ કરીશું. તો આની અંદર 2 મોટી ચમચી જેટલું સ્ટફિંગ મૂકી અને ટિક્કીને આપણે બરાબર પેક કરી લઈએ. તો આવી જ રીતના આપણે બધી જ ટિક્કીને તૈયાર કરી લઈશું પહેલાં. તો જો જેટલું આપણે સ્ટફિંગ બનાવ્યું હતું તેનાથી અહીં આટલી ટિક્કી બનીને તૈયાર થઈ છે. ટિક્કીને મેં કોર્નફ્લોર છાંટીને પ્લેટમાં રાખી છે એટલે નીચે પ્લેટમાં ચોંટી ન જાય, કેમ કે બટેટામાં ચિકાશ હોય જ છે. તો આવી રીતના કોર્નફ્લોરવાળી કરી અને તમે ઝીપલોક બેગમાં ભરી અને ફ્રીઝરમાં અઠવાડિયા સુધી સ્ટોર કરીને રાખી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે આવી રીતે સ્ટફ આલુ ટિક્કી ચાટ અથવા તો બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. તો હવે આપણે ટિક્કીને શેલો ફ્રાય કરી લઈશું. અહીં મેં પેનમાં તેલ ગરમ થવા રાખી દીધું છે, તેની અંદર આ બધી જ ટિક્કી મૂકી દઈએ અને મીડિયમ ટુ ફૂલ ફ્લેમ પર આપણે આને બદામી કલરની થાય ત્યાં સુધી શેલો ફ્રાય કરવાની છે. આ શેલો ફ્રાય થાય છે ત્યાં સુધી તમને એક રિક્વેસ્ટ કરી દઉં કે જો તમને મારા વિડીયોઝ ગમતા હોય તો નીચે એક લાઇકનું બટન આપેલું છે તે જરૂરથી પ્રેસ કરી દેજો અને વિડીયો યુઝફુલ લાગ્યો હોય જરા પણ તો વધારેમાં વધારે શેર પણ કરજો. તો જો એક સાઈડથી ટીકી સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે તો આપણે એને પલટાવી લઈએ અને બીજી સાઈડથી પણ બ્રાઉન કલર આવે ત્યાં સુધી થવા દઈશું. તો જો આપણી ટિક્કી બંને સાઈડથી એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે અને કેટલો સરસ આનો દેખાવ લાગી રહ્યો છે તમે જોઈ શકો છો. તો આવી જ રીતના બધી જ ટિક્કીને તૈયાર કરીને આપણે કિચન પેપર ઉપર લઈ લઈએ. તો અહીં બધી ટિક્કી તૈયાર થઈ ગઈ છે. ઉપરનું પણ એકદમ સરસ ક્રિસ્પી છે. ઠંડુ થયા પછી થોડુંક ઉપરનું પણ સોફ્ટ થઈ જાય છે, પણ ગરમ ગરમ હોય ત્યારે સરસ ક્રિસ્પી લાગે છે. તો હવે આપણે ફટાફટ આને ચાટના ફોર્મમાં સર્વ પણ કરી દઈએ. તો બટેટા બાફીને રાખ્યા હોય તો આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે. તો બે ટિક્કીને હું પ્લેટમાં રાખી દઉં છું. તેની ઉપર આપણે દહીં નાખી દઈશું. અહીં મેં દહીંની અંદર ચપટી મીઠું અને દળેલી ખાંડ નાખીને તેને ગળણાથી ગાળી લીધું હતું. તો ગળ્યું દહીં અહીં મેં એડ કરી દીધું છે. તેની સાથે કોથમીર ફુદીનાવાળી લીલી ચટણી અને લાલ મરચાં અને લસણવાળી તીખી ચટણી નાખી દઈશું. ચટણીઓ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી નાખી શકો છો. તેની સાથે ચાટની સ્પેશિયલ ખાટી મીઠી ચટણી નાખી દઈએ.
આ ચટણી છે જે ખાટી મીઠી, તે આંબલી વગર કઈ રીતના બનાવી તેની મેં 2-3 રેસીપી તમારી સાથે શેર કરેલી છે, જે બધાની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી થોડીક ઝીણી સેવ, થોડાક મસાલાવાળા શિંગદાણા અને થોડાક દાડમના દાણા નાખી અને આ ચાટને આપણે સર્વ કરી દઈએ. તો જોતા જ મોઢામાં પાણી આવી જાય એવી એકદમ સરસ સ્ટફ આલુ ટિક્કી ચાટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક ટિક્કી ખોલીને પણ હું તમને બતાવી દઉં કે ઉપરથી જો પડ એકદમ સરસ ક્રિસ્પી છે અને અંદરથી સ્ટફિંગ એકદમ સરસ ટેસ્ટી લાગશે. આપણે ફુદીનો નાખ્યો છે એના કારણે આ સ્ટફિંગ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ એક વખત આવી રીતે સ્ટફ આલુ ટિક્કી ચાટ જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.